Bharuch L C B પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન અંકલેશ્વરની Rajpipla ચોકડી નજીક highway over bridge service road પાસે બે શખ્સો બાઇક પાર્ક કરી ઊભી હોવાનું અને એક શખ્સ પાસે દેશી પિસ્તોલ છે અને બંને શખ્સો ભેગા મળી કોઈ ગુનાહિત કૃત્યને અંજામ આપવાની ફિરાકમાં હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસ સ્થળ ઉપર તપાસ કરતા બે શખ્સો બાઇક પાર્ક કરી ઊભા હતા, જેમાં એક શખ્સને ઝડપી પાડ્યો હતો, જ્યારે એક શખ્સ બાઇક મૂકી ફરાર થયો હતો. પોલીસે ઝડપાયેલ શખ્સની પૂછપરછ કરતા તે મૂળ બોટાદના ગઢડિયા ગામનો અને હાલ વાગરા તાલુકાના ઝોલાવા ગામે રહેતો ભરત માલાભાઈ બાંબા હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેની તલાશી લેતા તેની પાસેથી દેશી બનાવટની એક પિસ્તોલ અને જીવતા કાર્ટીજ ભરેલી બે મેગઝીન મળી આવી હતી. બંને મેગઝીનમાં તપાસ કરતા કુલ ચૌદ જેટલા કાર્ટીજ મળી આવ્યા હતા. એલસીબી પોલીસે ભરત બાંબાની ધરપકડ કરી તેની સઘન પૂછપરછ કરતા મૂળ અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ પરિશ્રમ સોસાયટીમાં અને હાલ ઝોલાવા ગામ પાસે પંચરની દુકાનમાં રહેતા તેના મિત્ર રોહિત સુનિલ મંડલે તેને ગુનાહિત કામ કરવા માટે Rajpipla ચોકડી પાસે બોલાવ્યો હતો અને રોહિત મંડલે આ પિસ્તોલ અને મેગઝીન રાખવા માટે આપ્યા હતા. જો કે રોહિત મંડલ ફરાર થઈ ગયો હતો. એલસીબી પોલીસે રૂપિયા પંદર હજારની દેશી બનાવટની પિસ્તોલ, એક હજાર ચારસો રૂપિયાના ચૌદ નંગ જીવતા કાર્ટીજ, પાંચ હજારનો મોબાઈલ અને પચાસ હજારની બાઇક મળી કુલ રૂપિયા એકોતેર હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી રોહિત મંડલને વોન્ટેડ જાહેર કરી તેના વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Dharmesh Patel, R N news, Ankleshwar.